I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it one.
Ram Ram, જય મુરલીધર. સ્વાગત છે ફરી આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને જો આજ તો આપણે સવારના ગણેશ મંદિર આવી ગયા હતા, કારણ કે આજ ગણેશ ચોથ છે એટલે અહીંયા બધું જમણવાર ને એ બધું હોય. તો હવે આગળ તમને હું મંદિરનો નજારો બતાવું. આપણે ગણેશ મંદિરે પહોંચી ગયા હતા.
ત્વં મૂલાધારસ્થો નિત્યં तं तं ચિત્રાત્મકા तं યોગિનો ધ્યાયન્તિ નિત્યં तं બ્રહ્મા तं વિષ્ણુ तं રુદ્ર तं
ફાઇનલી જો દર્શન કરીને આપણે નીચે ઉતરીએ છીએ અને અહીંયા બધા સાધુ લોકોનો ને એનો ઓલો દીધો છે ઠેરાવો બધે. તો તમે અત્યારે સુવિધા બધી જોઈ શકો છો, કઈ રીતે બધું છે. થોડું થોડું બધું ગોઠવવા માંડ્યું છે. અહીં અત્યારે મહાપ્રસાદનું આયોજન કરેલું છે, જોઈ લ્યો. અહીંયા છોકરાઓને માટે હિંચકા ને રસોડપટ્ટીનું ને એવું બધું છે. ને ઓલો નાનું એવું છે. અમારા પીકાભાઈ હિંચકે છે. આ પીકે ભાઈ. આપણે ગણેશ મંદિરેથી નીકળી ગયા હતા અને હવે પાછા માણાવદર તરફ જઈએ છીએ, કારણ કે ત્યાં થોડું ઘણું કામકાજ છે એટલે ત્યાં જઈએ છીએ. તો માણાવદર જિલ્લો જો તો જો આપણે માણાવદર જે કામે આવ્યા હતા એ દુકાન બંધ છે, એટલે હવે પછી પાછા કામ થઈ ગયા છે, પછી મળશું. તો માણાવદરથી પાછા તો ગણેશ મંદિર આવી ગયા હતા અને અહીંયા તમે આ ગેટ જોઈ લ્યો. તો ફાઇનલી જો જમણવાર ચાલુ થઈ ગયો હે. રેડી છે ને બધું?
ચલો ભાઈ, પરફેક્ટ. ઘટે તો કેવું કઈ.
બે ટેબલ છે. તો જો આપણે ગણેશ મંદિરેથી ત્યાં બધું જમણવાર પૂરું કરી પછી પાછા કપડાં બદલાવીને વાડીએ આવી ગયા હતા. અહીંયા વાડીએ જો પાણી હાલે છે અને હવે આ લાઈનોમાં ચાપડા બદલાવાનું હાલે, તો આપણે ચાપડા બદલાવીએ છીએ. જો જો લાઈનોમાં ચાપડા ફિટ થઈ ગયા હતા અને હવે જો આપણે અહીંયા પાણી તલમાં હાલે છે, છેલ્લું પાણી પાવા આવી ગયા હતા. વાંથી ઉપરથી પાણી આવે છે હેઠ સુધી પાણી જાય છે. તો ઓલા આપણે હમણાં થોડોક ટાઈમ પહેલા ગાર કરાવ્યો તો એ છે ને અહીંથી ઉપર પાણી જાય છે. વાડીએથી આપણે ઘરે આવી ગયા અને હવે આપણે પાછા જઈએ છીએ ખસા કાકાને વાડીએ, કારણ કે ત્યાં ઓલો જીપીએસથી ટ્રેક્ટરે સાહ નાખવા આવે છે, તો આપણે જોવા જઈએ છીએ. તો જો ફાઇનલી આપણે ખસા કાકાને વાડીએ પહોંચી ગયા હતા અને અહીં ઓલું જીપીએસથી હાલે છે, તમને કહેતો હોય જે તમે જોઈ લ્યો, એનું જીપીએસનું સેન્સર છે, જોઈ લ્યો. અમે ટ્રેક્ટર હાલે છે, જોઈ આવીએ આપણે.